veravalમાં રેડક્રોસ દ્વારા જલધારા પ્રોજેક્ટ હેઠળ બે સ્થળ ઠંડા પાણીના પરબોથી ચાલુ કરાયા છે. ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તમામ જિલ્લા શાખાઓ દ્વારા અને તાલુકા શાખાઓ દ્વારા ઉનાળાની ઋતુમાં ઠંડા પાણીની પરબ શરૂ કરાઈ છે, જેમાં એક એસટી બસ સ્ટેન્ડ નજીક તેમજ બીજા સટ્ટામાં ટોય ટાઉન પાસે શરૂ કરાઈ છે. આ પ્રસંગે ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકાઓ ખાતે જલધારા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલ છે. આ જલધારા પ્રોજેક્ટ હેઠળ veraval ખાતે બસ સ્ટેન્ડ અને સટ્ટા બજારમાં બે પાણીના પરબ મૂકવામાં આવેલ છે, જેનાથી રાહદારીઓને, કામદારોને, નાના વર્ગને સૌને લાભ મળે, તડકામાં, ગરમીમાં એવા લોકોને રાહત મળે એ માટે આ કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે, જેમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાના સૌ સૌ સભ્યો સહયોગી થયા છે, તે સૌનો આભાર.